તો જો અમે હે ને ફેરવા ગયા હતા, તારનાથી પાછા ભાગી આવ્યા હતા અને પાછા હે ને આવે ને બધા ખાધું, ખાવા ગયા હતા હોટલમાં બે ત્રણ જગ્યાએ, પણ આજ બધી બહાર અમને રજા આવતી હતી, નો મેળ પડ્યો તો પાછા ઘેર ભાગી આવ્યા ને ઘેરથી આવે એટલે ઘેર આવ્યા, ટમેટાનું શાક રોટલી ખાઈ અને હુવે ગયા હતા. અમે તો નહોતા હુતા, પેલા છોકરા બધા હુવે ગયા હતા. તે જો અઘડી ઉઠ્યા એ વરે પાછા સા પાણી પીએ ને એ વટાણે પાછા મેરામાં જઈએ. તો હાલો બનીએ એટલું બતાડ્યું અને અમે જઈએ મેરામાં ને તમે હાલો. અને આપણે નીતાબેન થઈ ગયા તૈયાર. તો રોહિત ને અમે બધા છે જે ભેગા, રાહુલ ને સેજલ ને બધા બધા તો જઈએ ને બહુ મજા આવી, એન્જોય કરી ફૂલ. અને જે આજે મેરામાં એન્જોય કરીએ ને અટાણે જે એક જશનમાં જઈએ, જો મેળ આવીએ ને ખુલ્લું અહીંયા તો નહીં પણ હાજી કટક બટક કરી હું આપણી વ્યારો કરવા જઈએ આપણી ને જોઈએ.
ખાવા જઈએ હોટલમાં.
ને આપણા સેજલબેન તૈયાર થઈ ગયા, એન્ટ્રી પડે હો આપણે કામ વટશે.
તો હાલો ફટાફટ જઈએ, મોડું થઈ જાય પાછું અંધારું થઈ જાય.
હાલો હાલો એ જો અંધારું થઈ જાય, જોવો જેણી
હાલ તૈયાર થઈ ગયા.
જઈએ કી પણ.
હું તો તૈયાર થઈ ગયા.
તો હાલો જો હેઠા જઈએ ને રોહિતભાઈ કામ કરતો હોય તો રોહિતભાઈને કી એક દુહો લલકારે ને કદાચ જો કહીએ તો મેરામાં જઈને લલકાર્યો. બાકી એક એને પાસે દુહો બને બહુ મસ્ત બોલે, પણ મોટરમાં બે હાલો આપણું ભેગું નહીં થાય એટાણે તો આપણે જી આવીએ અને પછી આગળ આગળ એને પાસે બોલાવીએ, જો મેળ આવીએ તો વાંચે ને પટાણ તો જો બે ગયા મોટરમાં ને જો હાલો એ જઈએ.
થાય છે આણે લાયસન્સ આપવા.
હા, તે એકલો જ નિર્મલ કરે હવે.
આ એકલો કરે હવે બધું. અટાણા લાયસન્સ ને લાયસન્સ સારું થઈને એક માણસ.
ફાકી કરે.
હા જો એ થયું તો એ બોલું થયું.
એ ભાઈ.
જો અમે બધાય જઈએ અટાણે હે ને મેરો કરવા, ઈ પણ પાછો Cyprusનો. અને બે દીથી અને ખૂબ એન્જોય કરીને આપણી એક વસ્તુ રે ગઈ રોહિતભાઈ પાસેથી સાંભળવાની, પણ એ વાલા રસ્તામાં હે ને તે નહીં મેળાવે, તારે પાસેથી એક દુહો સાંભળવાનો હે, પણ એમાં ઉતરે ને ને
ભાઈ ભાઈ, કયો એ કયો સાંભળવો?
ને ફર્સ્ટ ક્લાસ એક તો એને મસ્ત દુહો સંભળાવી દીજે. મોંઘવા એઠી હું કઈ આવી પતા તો તું મોટરમાં બેહે ગયો તો, એટલે મેં કહ્યું વાં જે આપણી અને એક દુહો લલકાર છે એટલે બધા આપણી
હા, ચાલુમાં ચાલુમાં એક વખાવલો જેમ કે કહેતા
હાલે ફોન એ સાઈડ પકડે એટલી.
તો ભાઈ આપણે ઓને જેમ કે ગુજરાતીનો એક ઓલો કહેવત છે ને, દુહો છે કે અમારા કાઠિયાવાડમાં તું કોક દી કોક દી ભૂલો એ ભૂલો પડે છે તું ભગવાન, તો તને સપન ભોગ નાઈ જમાડું પકવાન, પણ તું જોને થાને અમારો એ મોંઘેરો એ મહેમાન. એવા ભાઈ આજ અમે ઓને જેમ કે અમારા શાંતિબેનના મહેમાન થયા હતા, આજ અમને ઓને જેમ કહીને કે આપણે કાઠિયાવાડમાં જેમ મહેમાન ગતિ થાય ને એવી મહેમાન ગતિ અમારી બીની આજ અમારી કરાવી, એટલે અમને આજ અમને કાઠિયાવાડ યાદ આવે ગયો, એટલે આ દોહો કીધો ભાઈ.
અને આ ભાઈ ભાગે જાય ને તો હમણી નહીં હેંગરે આજા ભાઈ જો અટાણે અમે મેરામ છે નાથી પછી વ્યારી એટલે હમણી ની મજા આવે હાંગરીએ ની. અને એક બે દી ઉડી ઉડી લાખી હમણાં બહુ એન્જોય કરી.
હો બે દી બહુ અને જેમ કે ફૂલ એન્જોય કરી એમ.
હે બહુ ફૂલ એન્જોય કરી એટલે તા કા કે હમણી ની હાંગરે બેગ દેતા કામી જાવું નહીં એટલે કોઈને.
એમાં સાચી વાત છે.
એ તો કા કે કામી જાવું નહીં એટલે. અમે ફાઇનલી મેરામાં પૂગી આવ્યા અને જોવો આ લોકેશન, જો આ બધી મોટી મોટી બિલ્ડિંગો હોય ને નિર્મલ જ્યાં કામ કરે, જ્યાં લાઇટ ફિટિંગ કરેલ છે ને ત્રણ બિલ્ડિંગો હોય, પાંચથી બિલ્ડિંગો નથી દેખાતી, તો નિર્મલ ના કામ કરે. અને જો આ મેરો છે અને કીકરાટિયા તમને સંભળાતા જઈએ. અને લાઇટનું હરખું જોઈએ એવું મારા ફોનમાં નહોતા આવતી ડિઝાઇન, કલર કલરની બહુ મસ્ત હે પણ મારા ફોનમાં નથી દેખાતી. તો હાલો મેરાની મોજ માણીએ. હાથમું આવે ગયું?
જો આપણે હાથમાં તો આવે ને વી ગયો. આ તો આઈની વિદેશની હાથમાં આવી ગયો.
હા ઈ જ અને જ્યારે બ્લર આવે કઈ ને તે
તો હાલો આપણામાં કે ને મેળો એટલે કે મેળે મેળે મોરલડી હેલે સડી કે હેલે હેલે સડી રે રંગ રેલે સડી મેળે મેળે મોરલડી હેલે સડી.
રલી સડી લડી
એવા આપણે મેળે આવ્યા હે તો મેળે ને મેળે મેળો કરીએ ને મેળે ને મેળે જઈએ.
આજ મોજ કરીએ. અને અમે હાવ મેરાના અંદર પૂગી આવ્યા ને મેરાની મોજ એટલે જણી એ થાય કે આજ તો એના હાથમુનો મેરો કરવા પૂગી આવ્યા. હાથમુનો મેરા જેવી જ એન્જોય છે હાવ અને ફૂલ મોજ છે. આવી મોજ તો ને કરી પરવા આવ્યા હતા પણ પરવા એટલો કંઈ અહીં જોઈએ જેવો જમાવટ નહોતો મેરો. અને હું હેન્ડ સ્પ્રે લે લેતા ભૂલે ગઈ એટલે મારો અવાજ કદાચ ઓછો આવે તો માફ કરજો. તો જો આ બધું સ્વીટ છે ખાવાનું અને ફૂલ મોજ છે.
બીજલ
ટેડી બિયર
ઘરવાળી લેવા આવી
જોવો જણ્યા બહુ જ આપણે ઇન્ડિયા હોય ને એ જ રીતના છે. અને આ બધા છોકરાઓની સાયકલો જોવો અને એન્જોય કરો. અમે જોઈએ ને તમને કરાવીએ. ને મારો ને રોહિતભાઈના છે ને પૂરે પૂરો એટલે પૂરે પૂરું શૂટિંગ હાલે, ફૂલ એન્જોય ને ફૂલ મોજ.
આ મેકઅપ.
આ બધી મેકઅપનો સામાન છે, કટલેરી બધી આપણી જે રીતના પોરમાં હોય ને એ જ રીતના હે. કોઈ આમાં લાઈ થયા, કોઈ વિડીયા ઉતારે, કોઈ ફોટા પડે, હો હો ની રીતિ એ બધી કે ને કે રાણો રાણા ની રીતિ ને જે છે ને બધા કીકરાટિયા રાયડ્યું ફોટા ને તારે
જો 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 મમ્મી જો, આખું યુથમું થઈ ગયું.
ને આ તો જો આણી ભૂંડાઈ તો પાછી ઓર હ્યો. જોવો જેણી મારે બેહવું બધા ના પાડે કે આમાં બેઠા જેવું નથી તો પછી આરો કરા, બાકી ન મને કીધું કે નહીં હતું કે આમાં બેહવું, પણ આમાં જોવે રે થઈ ગયું કે બેહાય નહીં.
અને આનો છે ને જે આ બધા ઝીણકી ઝીણકી ઢીંગલીઓ છે ને એને અમે ભાવ પૂછેલી પણ બહુ મોંઘી, અતિ મોંઘી. અવડે અવડે નાના નાના છે ને એને બહુ અતિ ભાવ મોંઘો આવે કે એનું નામ જ ન લેવાય. કે કે આના ટેલામાં હે ને બહુ બોલ્યું છે. જોવો જેણે આ ઢીંગલા ઢીંગલીઓ જો આ બધા ઓલા બધા મોર થઈ ગયા. પછી જો આ રમકડા ને કિસનું ને ટેડી બિયરું ને.
શોપિંગ કરવી હોય
હા તો જો અહીંયા નીતાને શોપિંગ કરવી હોય તો નીતા કરે હગે, પણ એ જોઈએ જેણી કંઈ કરે કે ન કરે કે કામ કરે. આ બધા નીતાનો ફેવરેટ. અટાણે થોડુંક અંધારાના હિસાબે ઓછું દેખાય ને ઓલા બધા મોર થઈ ગયા. પશુ ને જો લ્યો બધું જેટલું બનીએ એટલું હું આમાં ઓલું કરી જોજો ને સપોર્ટ કરજો, આગળ આગળ મોકલજો. તો આ વિદેશનો પણ મેરો જોવે આપણે બધાય. ઇન્ડિયામાં તો હવ મેરો કરે. તો અટાણે જો કોણ બધાય વારામાં ઊભા કોનું લેવામાં. તો જા ઉથમાં હમો બે ફેરે બહુ મસ્ત હે. તો કેટલું ફાસ્ટ ફેરે અને કીકરાટિયા નાખે કીકરાટિયા નાખે કણી વાત પૂછોમાં એવી જોતા ગોળ અને ગોળ. મેં કીધું તો આમાં બેહવાનું પણ કે ફેર સડે તો હું તો ગોર્યું કરીએ આપણી. જોવો જેણી આ પોરની જ છે એ કે જેણી અમે પોરી જ મેરો કરવા જઈએ હો. આથી હેઠથી ઓલી સાઈડ જાવું ને આવવું ને એ રીતના હે. તો જો એ વાણો વારો પૂરો થઈ ગયો, જો એવી બધા ઉતરે ખૂબ રેડ્યું નાખ્યું ને આમાં પબ્લિક તો જોવો તો દુનિયાની એ પટાણે દેખાય નહીં એટલી. આ નાના ટાયાનું હે ભૂલકાવ માટે. તો આમાં બસ જો ટાયા ઝીણકા ઝીણકા એન્જોય કરે બધા અલગ અલગ હે. ઓલી સાઈડ હોળી હે. તો આ ટાયાની રેલગાડી, આ રેલગાડીમાં બેન જાય અને નીતા અને રાહુલ બે આમાં બેહવા જાય. મારે બેહું તો બધા ના પાડે કે રીસ લેમાં કે એક કરતા બે થાય તમે ગોર્યું કર્યું ને ઓલા બે જાય એમ. તો જો આ હે ને રાહુલ ની નીતાને બેહવા જાવું તો આ કાર્ડ લઈને આવ્યા, એવામાં એન્જોય જ કરવાની હે. પાંચસો ઠેકાણે આઠ ઠેકાણે બેહવાને તો બધાયમાં વારા ફરતા બેહીએ, કરો એન્જોય. મને તો બધા હરવે મૂકી નાખો, મને તો સપનું હતું. વારા ફરતા વારા ફરતા બેહીએ. હાલો ની તો જો વા ઉપરથી આને હેઠો કોકનો મોબાઈલ આવ્યો તો ત્રણ કટકા થયા, એક ને કડધો ને જોઈ બાઈ લીએ હે,
અમી લઈને જઈએ.
જોઈ બાઈ લઈને જાય. તમે હાસવે નાખજો ભલાઈ હો. જો એલી બાઈ લીએ ને એનો હે અને ત્રણ કટકા થયા, વાહિલો ભાગ અલગ, આગલો ભાગ અલગ અને ડિસ્પ્લે અલગ. ઈનો મેળો સુધરે ગો. એમ નીતા જો હાજી પૂજી પાછી પૂગે આવે ને તો વાંધો નહીં, બાકી નકર આમ બરોબર આમ. હાલો તો જો આ મામો ભણે જાય એ રીસ લીએ, પાછા આવે તો રિવ્યુ આપીએ,
બે જણા ઉભા છે
પાછા આવે તો ખબર પડે.
બેઠા હવે
આગળ જ બેસેગા.
યાર દેવ પેલી જ સીટ લીધી એની હો.
પેલા વેલામાં જ બેઠા. નાથી અમને ઊંચા હાથ કરે છે અટાણે.
ઉસાદ કરે પણ આડા હેને નથી દેખાતા. જો તો હું તમને હાવ નજીકથી પ્રોપર બતારા કે પહેલી જ સીટ.
મારા ઉકેલ સેલ્સમેન
હાલો હાય, હાલો હાય કરો, હાય કરો. હા
મારા ભાણેજ બાજુ આ
હા જોયું, પહેલી જ સીટ બુકિંગ કરાવી.
રિવ્યુ રિવ્યુ આપવાનો છે પછી.
રિવ્યુ આપીએ કામ થાય. ઉપડ્યો ગાડી જાય રતનપુર
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની હો.
નીકળી ગઈ. ભાઈ ભાઈ હજે તો વાંધો ને, હજે તો ઉસાદ કરે, આગળ જાતા ખબર પડે. એ નીતા યાદ હાથ કર્યા હો, નીતા યાદ હાથ કર્યા, પાછા પૂકી પણ એવું કામ થાય.
ગાડી ભાઈ હેઠ થઈ ગઈ છે, ઉતરે છે.
એના રિવ્યુ લઈએ આપણે હો. ના ના મામો ભણે જ વાતો કરે.
ભાઈ મામા ભાણેજ ઉતરે ગયા છે બે.
એ ના ના વૈયાત આવે હો, મને તો તો કે પૂરું થઈ જાય. વાહ રાહુલ કપડ છે, પડે જાય ની, પડે જાય ની.
કઈ ન થયું, મજા આ ગઈ ગઈ ઠીક ને આ દુખે મમ્મી, હું તો કે નીકળે જ જાય આખી વાર આખે હું તો પતા નહીં તડક નીકળે જ જાય.
કેવી મજા આવી.
મળી તો એવું તો કે નીતા આજ હાજી પૂકે તો હારું.
દુખે માં પકડે પકડે.
અમે વિડીયો ઉતાર્યો અંદર કેતા શેઠ સુધી.
આ મમ્મી
જોવલિયા ડાગલા અને પબ્લિક ત્યાં કોઈ વાત જ પૂછો માં એટલી પબ્લિક હે. જોવો તો
કામ તો કઈ છે.
ને એવું એવું હે ને, આ મોટરની રમત કરાવે. હે આપણી બેહવા જવાનું આમાં હે, હે આમાં બધા જાય કામ કામ થાય એવી જોવાનું રીએ. સા ને કેટલી
Şey balon alacağız hadi.
આમાં બેહવા જાય એમ.
તો જ્યાં તા હે ને આવી રીતે કૂતરાની મેરા કરવા લેવે. જો માણસ તો મેરા કરે પણ કૂતરા કરે. હા દેખીતી જ વાત છે ને કા કે હાલો ભાઈ આવી ગયા હો. વરે આ બીજું લીધું એણીએ. આગળ આગળ કામ થાય જોવાનું લીએ. એકમાં તો રિવ્યુ સારું મળ્યું, આમાં એવું કામ રિવ્યુ થઈ.
ભાણેજ પાછા ઓલું કેમ કે આવે કે બીજા ઓલા રાઉન્ડ મતલબ થાય જોવાનો હે.
આનો રિવ્યુ આપ્યું આપણે. જો મામા ભણે બે બેઠા. તો હાલો જો એનું ચાલુ થઈ ગયું. અને હવે ને આનો રિવ્યુ કામ મળે ને એ આગળ આગળ જોઈએ જણી. બાકી અટાણે તો જાય મામો ભણે જોયું બધા ઉષા ઉષા હાથું કરે, પાછા આવે તો ખબર પડે. ભયાનક હે આ હે ને સકડી સડાવે ઈ છે, સકડી સડાવે નહીં. પણ નીતા ગજબની હે તો એની રીસીવા લીધા કે અમે બધા ના પાડતા હતા સતાય કે ના મારે બેહું ઈ બેહું ફાઇનલ. તો જો ઈ બધા બેઠા એ લક્ષક તો વાંધો નહીં આવે તોય જોઈએ. જોવો તો
પાકિસ્તાની પાકિસ્તાની થાય હો અટાણે ઇન્શાઅલ્લાહ ચાલે.
ઓ ના હિન્દુસ્તાન
પાકિસ્તાન જિંદાબાદ ભાઈ
રાયડું કિકરાટિયા હે. જોજો અગડે ઉપર હાવ જાય. જો હાવ ઉપર જાય. જોજો એવ જ છે, એવ હાવ ખડાખડી નો ખેલ આવ્યો.
કરવાનો હે
સકડી સડી જોવો જણી
ભાઈ ટેટરે સંભળાય.
જો એ ગઈ. જોવો જણી હાવ ઉપર અધર થઈ જાય. વિડીયો થોડોક લાંબો થાય પણ એન્જોય કરજો, જોજો. અને Cyprus નો મેરો આપણા પોરના મેરા જીવો જો તો હાવ ઉથમું થાય. જો લ્યો હા ઉથમું
આવ્યો હેઠા હો.
ધડાંગ દેખે આવે હો. અને બાજુમાં જો આ હે ને પોટા હે, તો જો આ પોટા એ માણસ ખાવે. એ આ મામો પણ જ ગજબ ના કહેવાય, એના પેટમાં પાણી ન હલ્યું, પાછા પૂગી આવ્યા. તો આ જે સાઈડ છે બરફનું અને પોપકોર્નનું. તો અટાણે જો ટાઢી છે તોય માણસ બરફ ખાય અને પોપકોર્ન ખાય.
હાલો રિવ્યુ
હિન્દુસ્તાન જિંદાબાદ.
રિવ્યુ રિવ્યુ.
બહુ મજા આ ગઈ,
સેટિંગ કરીને વીસમાં કર્યા હતા, બાકી લાઈનમાં વારો નતા આવે.
મજા આ ગઈ.
તમે
આમાં આખું નથી ખોલ્યું, આમાં આખું
પાસે જ્યાં કુંજે ઊભો તો હમણાં આ દેખાય એને પાછું કરે બેહવાનું કહે તો તમે બેહો કે પૂરું કરી નાખો.
ખોલ્યું જ નથી.
પાછા બે જાય.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.